ગતરોજ ગણેશ વિસર્જન દરમિયાન 42 મેડિકલ કેસો દાખલ કરવામાં આવ્યા, જેમાંથી 30થી વધુ કેસો મારામારીના કેસો. ઈજા પામનાર લોકોને શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. એક બાજુ શહેરમાં શ્રીજીનો ઉત્સવ વિસર્જન યાત્રા રંગેચંગે ઉજવવામાં આવી હતી અને લોકો ઉત્સાહભેર વાતાવરણમાં ઉજવણી કરી હતી, ત્યારે બીજી બાજુ ઘણી જગ્યાઓ પર મારામારીના પણ બનાવ બનવા પામ્યા હતા. લોકોને ઈજા થતા સાથે જ એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘણા લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાથી તેમને તાત્કાલિક રજા આપવામાં આવી હતી, જ્યારે અન્ય લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ તમામ કેસો વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે નોંધવામાં આવ્યા હતા. નોંધનીય છે કે તહેવારો હોય ત્યારે અસામાજિક તત્વો દ્વારા આવી રીતે બનાવો બનવા પામતા હોય છે. Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે 30થી વધુ મારામારીના કેસો નોંધાવા પામ્યા છે, જે તંત્ર દ્વારા વિચાર કરવાની જરૂર રહેશે.
હા સાહેબ, ગઈકાલે વિસર્જન હતું, કેટલા કેસો આજ મારામારીના, કેવી ઇજાઓ છે, કયા કયા પ્રકારના?
ગઈકાલે ગણેશ વિસર્જનની રાત્રિ દરમિયાન અત્રેની હોસ્પિટલ ખાતે 42 મેડિકો લીગલ કેસ ગત રાત્રે આવેલ છે, જેમાંથી 31 જેટલા કેસો મારામારીના છે, બાકીના અન્ય કારણોથી આવેલ છે.
સાહેબ, એવું કંઈ જાણકારી ખરી કે કયા કયા વિસ્તારોમાંથી વધારે કેસ આવ્યા?
આ બધા કેસો જુદા જુદા વિસ્તારના હતા અને અન્ય રૂરલ એરિયામાંથી રિફર થયેલ કેસ પણ હતા.
વધારે ગંભીર ઇજાવાળા એવા કોઈ કેસો?
હા, આમાંથી ઘણા પેશન્ટને તાત્કાલિક રજા પણ અપાઈ ગઈ છે અને જે ગંભીર દર્દીઓ છે એને દાખલ કરવામાં આવેલ છે.
આમાં કોઈ એટ્રોસિટીના કોઈ કેસો કોઈ આવેલા એવા કોઈ?
એ માહિતી નથી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.